નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને પૂર્વ ટાઉન પ્લાનર અધિકારીની સામે વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલર આશીષ જોશીએ પોલીસમાં ફરિયાદ કરી દીધી છે અને આ ફરિયાદ બાદ હવે આપણી સાથે વિપક્ષના નેતા ચંદ્રકાન્ત શ્રીવાસ્તવ છે, તેમની સાથે અને તેમની પ્રતિક્રિયા લઈશું. ચંદ્રકાંતભાઈ, મ્યુનિસિપલ કમિશનર સામે પોલીસ ફરિયાદ અને ટાઉન પ્લાનર સામે પોલીસ ફરિયાદ, શું કહેશો?
આમાં એવું છે કે સમગ્ર સભાની અંદર જ્યારે કામ આવ્યું ત્યારે સર્વાનુમતે જે કામ પાસ થયું હોય ત્યારે કમિશનર એમાં દોષી ગણાતા નથી, મને તો એવું લાગે છે, મને એવું જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી. અને not even દો પેલા ટીડીઓ ત્રિવેદી, કારણ કે સમગ્ર સભાએ પાસ કરેલું છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પાસ કરેલું છે, તો જે તે વખતે સમગ્ર સભામાં જ બોલવું જોઈએ કે ભાઈ આ ખોટું કામ છે અને પાછું લઈ જાઓ. એવું તો કોઈએ ચર્ચા કરી નથી, સર્વાનુમતે પાસ થયેલું છે. બીજું, આ કોર્પોરેશનની અંદર તમામ કામો ગેરકાયદેસર રીતે આવે છે, તો એમાં કેમ નથી બોલતા કોઈ? જેનો એક ટેન્ડર કોઈને આપ્યું પછી એને મુદ્દત વધારવાની, એના પૈસા વધારવાનું, એ કોઈ ના કરી શકે. એ ગેરકાયદેસર કામ થયું તો એ છતાં કરતા હોય તો બધા ઉપર ફરિયાદ કરો, પછી એક નહીં, જ્યાં જ્યાં ખોટું હોય બધા પર ફરિયાદ કરો.
આ તો એવું કહે છે કે એ દરમિયાન જે એમને કામો કર્યા, ફાઇલો પાસ કરી, એની પણ તપાસ કરો.
આમાં એવું છે કે સરકાર જ જ્યારે ખોટું કરતી હોય તો એના ઉપર બી ફરિયાદ થવી જોઈએ ને. ઝોન ચેન્જ કરવું એટલે આખા આખા શહેરને ડિસ્ટર્બ કરવાનું કામ હોય. ઝોન કેમ મૂકતા હોય? લોકોના હિત માટે. જેનું વિશ્વામિત્રી પાસે ઝોન મૂક્યું તો એ પાણી ભરાવે તો શહેરને નુકસાન ના થાય એ પ્રમાણે પાણી નીકળી જાય એટલા માટે ઝોન મૂક્યું. એને ગ્રીન ઝોન કહેવાય, ત્યાં કોઈ બાંધકામ ના થાય. તો સરકારે કેમ ચેન્જ કરી આપ્યું? તો સરકાર ઉપર બી ફરિયાદ થાય. આપ સમજો, ખોટા કામો આવતા હોય એના ઉપર બી ફરિયાદ થાય. અને એક જ કામ એક જ જગ્યાએ કેમ? બધા આખા ડિપાર્ટમેન્ટ, આખા કોર્પોરેશનના જ કરો ને, કોણ ના કે છે? દૂધ કા દૂધ ઓર પાણી કા પાણી હો જાયગા. પણ આ બહુ ફરિયાદો ટકે નહીં. આવા તો વર્ષોથી અમે લડીએ છીએ, ગેરકાયદેસર કામો માટે લડીએ છીએ, બધા માટે લડીએ છીએ. જોઈએ, લેટ ધેમ સી શું થાય છે. પણ અમારી તો સીધી વાત છે કે ખોટું હોય તો એ ચલાવી લેવાનું નહીં.
પણ આશીષ
ખોટું છે લાગે છે, જો શું થાય છે તો પછી હું બધા આખી સિરીઝ કાઢીશ ખોટા ખોટાની. એટલી બધી સિરીઝ છે જેની કોઈ લિમિટ નહીં, એક નહીં અનેક છે.
આશીષભાઈએ જે પહેલ કરી છે અને ફરિયાદ કરી છે, તો તમારો સપોર્ટ એમને રહેશે?
પહેલ કહાની તમે સમગ્ર સભામાં તો સાથે હતા ભાઈ.
તમે બી તો એનો સાથ આપ્યો છે ને. પહેલ ક્યારે કહેવાય કે જ્યારે સમગ્ર સભામાં કામ આવ્યું હોય અને તમે વિરોધ કર્યો હોય તો પહેલ કહેવાય. આ તો પહેલ નહીં કહેવાય, આ તો કયા કારણોસર કર્યું છે એ તો એ જ જાણે. પણ જો ખોટું હશે તો અમે તો કહીએ છીએ ખોટું હોય તો એને ચલાવી નહીં લેવાનું, એ હું માનું છું. અને ખોટું હશે તો આવશે આ સામે. અત્યારે તો ખાલી અરજી કરી છે, ફરિયાદ કરી છે, જોઈએ લેટ ધેમ સી શું થાય છે.
ખૂબ ખૂબ આભાર. અમારી સાથે આ હતા ચંદ્રકાન્ત શ્રીવાસ્તવ. પોતાની વાત બેબાક મૂકવા માટે જાણીતા છે અને તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે આ જે બધું ખોટું થયું છે, આવું તો ઘણું ખોટું થયું છે. હવે આની જે ફરિયાદ થઈ છે, હવે જોવાનું એ રહેશે કે આગળ આને લઈને શું તપાસમાં બહાર આવે છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે જો ખોટું થયું હોય તો બહાર આવવું જોઈએ અને જો ખોટું હશે તો બહાર આવી જશે. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે મનોજ શર્મા, UTC news.